નિજ્જન કાનદાસના પ્રસંગોમાં પ્રસંગ સત્તરમો, દિનતા પૂર્વક સેવા એજ સાધન. એક વખત શ્રી gopallal નિજ સેવક કાનદાસ આદિ વૈષ્ણવો સાથે ચંદ્ર સરોવર પરાસોલી પધાર્યા. ત્યાં શ્રીજીનો જલઘરા છે, ત્યાં રાસ થાય છે. તે સ્થળે ગુસાઈજીના સર્વકુમારો પણ સાથે બિરાજે છે. તેમાં શ્રી રાયજી પણ પધાર્યા છે. રસધારીએ આવીને રાસધારીએ આવીને રાસનો પ્રારંભ કર્યો. સર્વે કોઈ રાસના દર્શન માટે ત્યાં આવેલા છે. તે સમયે ભગવદ અંતર્ધ્યાનની લીલાનું પદ ગાયું. અરુ ગોપિકા પંથ નિહારે હે, અહમ કૃષ્ણ અહમ કૃષ્ણ. સર્વે ગોપીજન સમાધિમાં યોગીની જેમ પોતાના દેહનું ભાન ભૂલીને કહે છે કે હું કૃષ્ણ છું, હું કૃષ્ણ છું. એમ સર્વે બાળલીલાના સ્વરૂપની લીલા કરવા લાગ્યા. તેમાં આદ્ય પરાક્રમની લીલા, પૂતનાની સદગતિ અને રાજા વરુણને દર્શન દેવા પધાર્યા એ સર્વ તેમના હૃદયમાં બિરાજીને આપે લીલા કરાવી. વળી વ્રજના વૃક્ષો, વેલી, હરણી એમ પૃથ્વી ઉપર સહુને પૂછવા લાગ્યા. એ બધામાં પોતાનું સ્વરૂપ બતાવ્યું. એવી લીલા આપને જોવાની ઈચ્છા થઈ ત્યારે તેમના હૃદયમાં માન ઉપજાવ્યું. એ પણ ભગવદ ઈચ્છા. એ લીલાનું સ્વરૂપ શ્રીજી જ છે. એ પ્રમાણે ગોપાલપુરામાં પોતાની બેઠક ઉપર બિરાજી આપ આપ સર્વે કાનદાસને કહેવા લાગ્યા. જો મારા વાલા, અહીંયા દ્વાપર યુગમાં શ્રી ઠાકોરજીએ જે રાસની લીલા કરી અને તેમાં ગોપીઓને અહંભાવ ઉત્પન્ન થયો ત્યારે શ્રી ઠાકોરજી અંતર્ધ્યાન થયા અને શ્રી ગોપીઓએ ગોપી ગીત ગાયું અને શ્રી ઠાકોરજીને વિનંતી કરી ત્યારે આપ પ્રભુ પોતે પ્રગટ થયા. હવે આ જે લીલા કરી એ પણ શ્રી ઠાકોરજીએ ગોપીઓના હૃદયમાં માન ઉપજાવ્યું, એ પણ ભગવદ ઈચ્છા. એ લીલાનું સ્વરૂપ શ્રીજી જ છે. જો અહીંયા શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે જ્યારે એ દ્વાપરની લીલામાં ગોપીઓને માન ઉપજ્યું એ પણ શ્રી ઠાકોરજીની લીલા જ હતી. તો મારા વાલા, આપણે જે પણ ભગવદીઓના પ્રસંગ જોઈએ, જે પણ આ પ્રસંગો જોઈએ કે જે પણ લીલા ચરિત્ર જોઈએ ત્યારે આપણે મનમાં ભાવ એવો જ રાખવાનો કે આ ભગવદીના હૃદયમાં શ્રી ઠાકોરજીએ પોતાની લીલા પ્રગટ કરવા માટે કંઈક ઉપજાવ્યું છે. આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે કોઈ વૈષ્ણવથી કંઈક ચૂક પડી હોય અને એમને કોઈક શ્રી ઠાકોરજીએ દંડ કર્યો હોય, જેમ કે બિહારીદાસનો પ્રસંગ જોયો, તો મારા વાલા એ મહાન ભગવદીઓ છે, એમનાથી દોષ ક્યારેય થાય જ નહીં. પણ શ્રી ઠાકોરજી સમગ્ર સૃષ્ટિને એક એક દ્રષ્ટાંત આપવા માટે એ ભગવદી દ્વારા એ દોષ કરાવે છે. એ ભગવદી એ ભગવદીના હૃદયમાં બિરાજીને પ્રભુ પોતે જે લીલા પ્રગટ કરે છે, જેથી કરીને બધાને એમાંથી કંઈક સાર મળી શકે, એવી શ્રી ઠાકોરજી અહીંયા આજ્ઞા કરે છે. એ પ્રમાણે ગોપાલપુરામાં પોતાની બેઠક ઉપર બિરાજી આપ સર્વે કાનદાસને કહેવા લાગ્યા. એ સાંભળી કાનદાસ કહેવા લાગ્યા, જે મહારાજ, અમારે તો નંદકુમાર શ્રીનાથજી જે ગણીએ તે આપ જ છો.
અમે તો સર્વ પદાર્થ આપને વિશે જ માન્યા છે. તમને કંઈ પણ ન્યૂન અમે માનતા જ નથી. વળી જો તમને કંઈ પણ ન્યૂન માનીએ તો અમે નારકી બનીએ. ત્યારે શ્રી ઠાકોરજી કહેવા લાગ્યા જે સમર્થના વચન એવા છે. શ્રી ગીતાજી તથા શ્રીમદ ભાગવત આદિ ગ્રંથોમાં પણ ગુરુ, આચાર્ય તથા પ્રભુને એક જ ગણ્યા છે. કહ્યું છે કે કૃષ્ણ મંત્રનો ઉપદેશ કરતા એ જ શ્રી નંદકુમાર જાણીએ. ત્યારે કાનદાસે કહ્યું જે મહારાજ, પહેલાં આપે સ્વરૂપ બતાવ્યું તો હવે અમારા મનમાંથી આપ પ્રભુ છો તે કેમ ખસી જાય? જો મારા વાલા શ્રી શ્રીનાથજી જો મારા વાલા શ્રીનાથજી વાયક કરતા છે અને વાયક કરાવનારા પ્રભુ આ પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે શ્રી ગોપાલ લાલજી જ પ્રગટ્યા છે એવું અહીંયા દ્રઢ થાય છે. એ સાંભળી આપ મુખ મરકાવીને કહેવા લાગ્યા, આપણા માર્ગમાં તો મુખ્ય સાધન સેવા, મુખ્ય સેવા સાધન પ્રયોગ છે, માટે સેવા ભાવનાત્મક કરવી. એ અમારા પ્રાણવલ્લભ છે એવા ભાવથી સેવા કરવી. પ્રાતઃકાળમાં ઉઠી સુંદર સામગ્રી લઈ પ્રબોધક, નમ્રતા, દીનતાવાળા સુંદર વચનોથી શ્રી ઠાકોરજીને જગાડવા. સ્નાન, શૃંગાર સર્વે પુષ્ટિમાર્ગની રીત પ્રમાણે કરવા, પણ માર્ગની પ્રણાલિકા ભ્રષ્ટ ન થાય તેમ કરવું. વળી સેવા કરતા મનમાં ડર રાખવો. એક રાજા હોય તેની સેવામાં ચૂક પડે અથવા ગર્વ કરે તો તેને રાજા દંડે. ત્યારે શ્રી ઠાકોરજી તો રાજાના પણ રાજા ને એના પણ રાજા છે. અરે એ તો સાક્ષાત્કાર પૂર્ણ પુરુષોત્તમ છે. તેની સેવામાં ચૂક પડે તો મહત્કર્મ લાગે. વૈષ્ણવે ભજન સ્મરણ કરી, સ્નાન કરી, તિલક કરી, ચરણામૃત લઈ જ્યારે મંદિરને દંડવત કરે ત્યારે સકલ કર્મની નિવૃત્તિ થાય. કારણ કે વ્યાપી વૈકુંઠના ભાવથી તો નિજ મંદિર છે, તેના દર્શનથી નેત્ર પવિત્ર થાય છે. વળી જ્યારે સૈયાજીની જારીજી અને બીડાની તબારી અને ભોગના બંટાજીના દર્શન થાય તેનાથી હૃદયના મલ નાશ પામે અને ચતુષ્ય અંતઃકરણ, મન, બુદ્ધિ અને ચિત્ત એમાંથી અહંકારની કલ્પના નાશ થાય. વળી સેવા ભાવાત્મક નિર્મળ અંતર અંતઃકરણથી કરવી, કારણ કે પુષ્ટિ માર્ગમાં તો સર્વે ભાવાત્મક છે, મંત્રાત્મક તો કાંઈ છે નહીં. મંત્રાત્મક તો કાંઈ છે નહીં. જો મારા વાલા, પુષ્ટિ માર્ગમાં જે સેવા કરવાની છે એ ક્રિયાત્મક રીતે નથી કરવાની, મંત્રાત્મક આપણામાં કંઈ છે નહીં, ભાવાત્મક રીતે કરવાની છે. આપણામાં સેવાના જે જે ક્રમમાં જે જે કંઈ સાહિત્યોનો જે બધો ઉપયોગ થાય છે એ બધાની સાથે કંઈક ને કંઈક ભાવભાવના જોડાયેલી છે. એટલે સેવા ભાવાત્મક નિર્મળ અંતઃકરણથી કરવી, કારણ કે પુષ્ટિ માર્ગમાં તો સર્વે ભાવાત્મક છે. જો અહીંયા જેમ બતાવ્યું ને કે સૈયાજીની જારીજી, બીડાની તબારી, ભોગના બંટાજી, એના દર્શન કરવાથી હૃદયના મલ નાશ પામે. એની ઉપર જે જે મંદિરની ભાવના છે, વ્યાપી વૈકુંઠનો ભાવ છે, તેના દર્શનથી નેત્ર પવિત્ર થાય. એમ સર્વે કોઈ સામગ્રી છે એ બધાનું કંઈક ને કંઈક ભાવ એની સાથે જોડાયેલો છે. વળી મનમાં વિચારવું કે જે હું તો જીવ છું, તેથી કંઈ દોષ લાગી જાય એવો ડર રાખવો. એવો ડર રાખીને સેવા તો કરવી, પણ ડરને લીધે સેવા છોડવી નહીં. સેવા કે સ્મરણના સમયમાં મનમાં વિષય વાસના, લૌકિક વૈદિક કોઈ પણ જાતની કલ્પના કરવી નહીં. છતાં જો કોઈ સમયે મન વિહવળ બને તો ભગવત સ્મરણ કરવું અને ચરણામૃત લેવું, જેથી મનની શુદ્ધિ દ્રઢતા થાય, પણ મનને દ્રઢ ભ્રષ્ટ થવા ન દેવું. દસ ઇન્દ્રિયોનો રાજા મન છે, તેને જ્ઞાનથી વશ કરીને સેવામાં જોડવું. મનુષ્ય દેહ ધારણ કરવાનું ખરું ફળ એ જ છે. રાજભોગ પછી ઠાકોરજીને શયન કરાવી વિયોગાત્મક ભાવ કરવો અને સ્મરણ કરવું. જેવી રીતે વ્રજભક્તો વેણુગીત યુગલગીતના ભાવથી ધ્યાન કરે તેવા ભાવથી સ્મરણ કરવું. જેમ જેમ કે શ્રી ઠાકોરજી અત્યારે ક્યાં બિરાજતા હશે, શું લીલા કરતા હશે, વ્રજભક્તો કેવી રીતે સેવા કરતા હશે, એવું જે ધ્યાન તે જ તપ અને તેનાથી જ ભગવદ્ ભાસ થાય. વળી નિરંતર સેવા, ઉત્થાપન, ભોગ, શયનના દર્શન કરી વિરહતાપ સમાવવો એટલે સંયોગ સુખ થાય. વળી સેવામાં ભાવ એવો જ રાખવો જોઈએ કે રસ પરમાનંદ પ્રત્યક્ષ બિરાજે છે. એ બધી ભાવાત્મકથી સર્વે પ્રાપ્તિ થઈ શકે. એ પ્રમાણે શ્રી ઠાકોરજીએ કાનદાસ તેમજ બીજા વૈષ્ણવોને કહ્યું. જો અહીંયા શ્રી ઠાકોરજી એવી આજ્ઞા કરે છે કે જ્યારે સેવા કરતા હોય ત્યારે શ્રી ઠાકોરજી સાક્ષાત બિરાજે છે એવો ભાવ રાખીને સેવા કરવી, તો જ સર્વે પ્રાપ્તિ થઈ શકે. તે સાંભળી સર્વના મનમાં એમ થયું જે એવો ભાવ કેમ રહે? ત્યારે શ્રી ઠાકોરજીએ શ્રીમુખથી કહ્યું, અરે પુષ્ટિ ધર્મની પીછાન તો મહાદુર્લભ છે, કેમ કે પ્રભુને વિશે લૌકિક અવયવ ન જોવા, લૌકિક ભાવના થવી જ ન જોઈએ, પણ એ તો શુદ્ધ સત્ય જ છે. એમ દ્રઢ કરી પુરુષોત્તમ જાણી સેવા સ્મરણ કરવા, પણ સેવા ચોર ન થવું, હર્ષ શોક ન કરવો. કેમ કે લૌકિક દુઃખ કહેતા સંસાર સંબંધી દુઃખ અને વૈદિક દુઃખ કહેતા શાસ્ત્રમાં બતાવેલ વેદ સંબંધી કર્મોમાં સેવા છોડીને મન ન લગાડવું.
જે બને તે પ્રારબ્ધ નિમિત્ત જ બને છે. જો અહીંયા શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે, શ્રી ગોપેન્દ્રજીના વચનામૃતમાં પણ સાધકતા ભાવ અને બાધકતા ભાવવાળું જે વચનામૃત છે એમાં પણ શ્રી ઠાકોરજી આજ્ઞા કરી છે અને અહીંયા પણ શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે લૌકિક દુઃખ અને વૈદિક દુઃખ કહેતા, લૌકિક દુઃખ કહેતા સંસાર સંબંધી જે કંઈ દુઃખ આવી પડે એનાથી અને વૈદિક દુઃખ કહેતા શાસ્ત્રમાં બતાવેલ વેદ સંબંધી કર્મો જેમ કે સૂતક, પિંડરું એવા કોઈ પણ કર્મોને લીધે આપણે સેવા છોડવાની થતી નથી. એ શ્રી ઠાકોરજી સાધકતા ભાવ અને બાધકતા ભાવમાં શ્રી ગોપેન્દ્રલાલજી આજ્ઞા કરે છે અને અહીંયા શ્રી ગોપાલલાલજી પણ એ જ આજ્ઞા કરે છે. જે બને છે તે પ્રારબ્ધ નિમિત્ત જ બને છે, તેમાં પશ્ચાતાપ કે શોક શાનો કરવો? માટે હંમેશા આનંદમાં રહેવું, સત્સંગ છોડવો નહીં. જો સત્સંગ છોડે તો આસુરી બુદ્ધિ થઈ જાય અને ભક્તિભાવ નાશ પામે. માટે ક્ષણ પણ બહિર્મુખનો સંગ કે તેની સાથે ચર્ચા ન કરવી. કામ, ક્રોધ, લોભ, મોહ, ભય, મદ, તૃષ્ણા, ઈર્ષા, હર્ષ, શોક ઇત્યાદિ જે પ્રવર્તિક કૃત્ય તે બધા બહિર્મુખ છે, પણ તે એકદમ છોડી શકાતા નથી. માટે વૈષ્ણવે તેને વશ થઈ ન વર્તવું, પણ તેને ત્યજવા. વળી હંમેશા પોતાના ઠાકોરજીના સાનિધ્યમાં દીનતા કરવી. અહો જગદીશ, તમે તો કૃપાનિધાન છો અને હું તો જીવ દોષથી ભરેલો છું, એવું કહી દીનતા પદ ધારણ કરવું. આ માત્ર બોલવાની વાત નથી, ખરેખર મનમાં એવો ભાવ લાવવાનો કે ઠાકોરજી આપ સર્વસમર્થ છો અને હું દોષથી ભરેલો છું. વળી હે મહારાજ, કાયિક, વાચિક, માનસિક એકાદશ ઇન્દ્રિયોથી દુષ્ટ કર્મ ન બને એવી વિજ્ઞપ્તિ કરવી. હે નાથ, તમે તો પતિત પાવન છો. એવી રીતે શ્રી ઠાકોરજીની સેવા સાનિધ્યમાં દીનતાનો ઉચ્ચાર કરે તો દ્રઢ ભક્તિ ઉપજે. આવી રીતે અહંક અંતઃકરણથી વારંવાર દીનતા કરે તો અહમમેવ જે ગર્વ તેનો પ્રાદુર્ભાવ ન થાય. તેથી આપણા પુષ્ટિ માર્ગમાં તો ભાવાત્મક સેવા છે અને તેનાથી જલ્દી શ્રી પૂર્ણાનંદની પ્રાપ્તિ થઈ શકે છે. આ પુષ્ટિ માર્ગમાં તો શુદ્ધ ભાવાત્મક વૃત્તાંતથી ચાલે તો કોઈ વિઘ્ન કરી શકે જ નહીં, કારણ કે સિંહનો જેને આશ્રય હોય તેને શિયાળવા શું કરે? પારસમણીના સ્પર્શથી લોઢું લોઢું રહે ખરું? કલ્પવૃક્ષની સેવાથી તૃષ્ણા રહે જ ક્યાંથી? અમૃતનું પાન કર્યા પછી ઘડપણ આવે જ શાનું? સૂર્યના ઉદય થયા પછી અંધકાર ક્યાં રહે? વળી ગરુડ પાસે સર્પનું જોર શું ચાલે? તીર્થનો આશ્રય કર્યા પછી પ્રાયશ્ચિત ક્યાં રહે? તેમ સત્ય આશ્રયથી અજ્ઞાન શાનું રહે? માટે પુષ્ટિમાર્ગનો આશ્રય જ સર્વોત્તમ છે. જેને પુષ્ટિરસનો અનુભવ થયો અને શ્રી ઠાકોરજીની કૃપા થઈ તેને કોઈ દિવસ અન્યાશ્રય હોય નહીં. જો મારા વાલા આ ભાવ સમજી જઈએ ને કે પુષ્ટિ માર્ગમાં સૌથી પહેલાં ઠાકોરજીની પ્રાપ્તિ થાય છે. અન્ય માર્ગમાં જીવ પ્રભુને પામવા માટે કેટલા કર્મ કરે, જપ કરે, તપ કરે, તીર્થ કરે, કેટલુંય કરીને એની ઈચ્છા એવી હોય છે કે મને પ્રભુના દર્શન થાય, મને પ્રભુ મળી જાય. પણ અહીંયા શ્રી ઠાકોરજીની કૃપાથી, ભગવદીઓની કૃપાથી પહેલાં પ્રભુ આપણા માથે બિરાજે છે, પહેલાં પ્રભુ કૃપા કરીને પધારે છે અને પછી આપણે આખો આ રસ અનુભવવાનો છે. એટલે જો આ વસ્તુ સમજી જાય ને તો ક્યારેય કોઈ અન્યાશ્રય કરે જ નહીં. માટે આ ખાસ સમજવા જેવું છે. જેને પુષ્ટિરસનો અનુભવ થયો અને શ્રી ઠાકોરજીની કૃપા થઈ તેને કોઈ દિવસ અન્યાશ્રય હોય નહીં, અસમર્પિત વસ્તુ લેવી નહીં અને દ્રઢતા છોડવી નહીં, અનન્યપણે વર્તવું અને ભગવત સત્સંગ સંગની ઈચ્છા કરવી કે મને ક્યારે મળે, હું ક્યારે જઈ એમના અમૃતતુલ્ય વચન સાંભળું, એવું હંમેશા મનમાં ભાવાત્મક ધ્યાન કરવું, જેથી ભગવત સેવા ભાવની પ્રાપ્તિ થાય અને એ બધી પ્રાપ્ત સત્સંગથી થઈ શકે છે. એ સાંભળી કાનજી બહુ જ આનંદ પામ્યો. હવે પ્રથમ તો એ વાત કહી હતી કે અમારે નંદકુમાર શ્રીજી એ સર્વે તમે જ છો. તેથી શ્રી ઠાકોરજીએ કહ્યું જે ઠીક, સેવકનો ધર્મ એવો જ છે, પણ ઉપાસનિક પુષ્ટિમાર્ગની ભાવાત્મક સેવા છે એ સેવા ન છોડવી, અવશ્ય કરવી. કારણ કે કલયુગમાં વેદ મંત્ર કહેવામાં, સાંભળવામાં કે સમજવામાં ન આવે. માટે શ્રી દાદાજીએ ભાવાત્મક એવી સેવા નિરંતર કરવી એમ જ કહ્યું છે. માટે સેવા ન છોડવી, ઘણા જ ભાવથી કરવી. એ સાંભળી સર્વના મનની લૌકિક વૈદિક કોઈપણ જાતની ભ્રમતા જે હતી તે દૂર થઈ. જે દયાળુ કેવો ઉપદેશ સંભળાવે છે. પછી અન્નકૂટનો ઉત્સવ ગિરિરાજ કરી સર્વે શ્રી ગોકુળ આવ્યા. અહીંયા પ્રસંગ સત્તરમો પૂર્ણ થાય છે. હવે પ્રસંગ અઢાર છે, વસ્તુ સામગ્રીના અંગીકારનો પ્રકાર. એક સમય શ્રી gopallal ગાદી તકિયા ઉપર બિરાજે છે. વેદાંતની ચર્ચા થાય છે. બૃહદારણ્યનું ભાષ્ય આપ વાંચે છે, તેમાં શુદ્ધ કર્મોત્તર કર્મ માર્ગની વાત વૃત્તાંત આપ્યો. ત્યારે શ્રી ઠાકોરજીએ મુસ્કાઈને કહ્યું, શ્રી દાદાજીએ પુષ્ટિમાર્ગ કેવો સ્થાપન કર્યો છે, જેમાં સર્વ કર્મનું ઉલ્લંઘન કરી ભગવદ્ ભાવથી સેવા સ્વધર્મ પાળવો, પોતાના પ્રભુની આજ્ઞા પાળે તેને કર્મ બાધક નથી. એ સાંભળી સર્વે શ્રોતાઓ વૈષ્ણવ ખૂબ જ પ્રસન્ન થયા. તે સમયે શ્રી ગ્વાલિયરનો રહેવાસી શ્રી રઘુનાથજીનો સેવક કાનદાસ સાથે ત્યાં આવ્યો. કાનદાસ સાથે ગ્વાલિયરનો રહેવાસી અને શ્રી રઘુનાથજીના જે સેવક હતા તે કાનદાસજીની સાથે આવ્યા. તેણે આવીને એક શ્રીફળ અને એક પાણકોરાનો તાકો ધર્યો. ત્યારે શ્રી ઠાકોરજી બીજી તરફ જોતા હતા. ત્યાં અધિકારીએ આવીને પાણકોરું ઉપાડી લીધું. તેથી એ વૈષ્ણવના મનમાં બહુ જ ખેદ થયો જે મારો પાણકોરાનો તાકો શ્રી ઠાકોરજીએ અંગીકાર કર્યો નહીં. એક મુહૂર્ત એટલે બે ઘડી કે અડતાલીસ મિનિટ પછી કથા સમાપ્ત થઈ. ત્યારે શ્રી ઠાકોરજીએ અધિકારીને કહ્યું, જે પાણકોરાનો તાકો આવ્યો છે તે લાવો, તેના અંગવસ્ત્ર કરશું. તે એ વૈષ્ણવે સાંભળ્યું, તેથી જાણ્યું કે એ તો મુનીશ્વર છે.
તેથી કાનદાસને કહ્યું કે મને તો મને તો અભાગ્યને લઈ ખેદ ઉપજ્યો, પણ શ્રીજીએ મારો સંદેહ નિવૃત્ત કર્યો. જ્યારે પાણકુરું કઢાવ્યું ત્યારે કાનદાસે હાથ જોડી શ્રી ઠાકોરજી પાસે વિનંતી કરી જે રાજ, કોઈ વૈષ્ણવે શ્રી ઠાકોરજીની આગળ વસ્તુ રાખી હોય તો તેનો અંગીકાર કેવી રીતે થાય? ત્યારે શ્રીજીએ હસીને કહ્યું જે સેવકના મનમાં એમ થયું કે શુદ્ધ સામગ્રી અમારા ઠાકોરજીને લાયક છે ત્યારે જ તેનો અંગીકાર થયો. જો અહીંયા શ્રી ઠાકોરજી શું આજ્ઞા કરે છે કે વૈષ્ણવને કોઈ સામગ્રી જોઈને એમ થયું કે આ સામગ્રી તો મારા પ્રભુ લાયક છે, ત્યારે પ્રથમ તેનો અંગીકાર થઈ જાય છે. વળી એ વસ્તુ લેવાને આપણા હાથનો સ્પર્શ થયો ત્યારે પણ અંગીકાર થયો, અને એ વસ્તુ શ્રી ઠાકોરજીની પાસે ધરવાથી એ વસ્તુ ઉપર શ્રી ઠાકોરજીની દ્રષ્ટિ પડે એટલે પણ તેનો અંગી અંગીકાર થયો. પહેલાં જ્યારે વૈષ્ણવને મનમાં ભાવ ઉપજે ને કે આ ઠાકોર આ સામગ્રી મારા ઠાકોરજી લાયક છે, ત્યારે એનો અંગીકાર થઈ જાય છે. બીજી વખત જ્યારે વસ્તુ લેવા માટે વૈષ્ણવનો હાથનો સ્પર્શ થાય ત્યારે બીજી વખત એનો અંગીકાર થાય છે, અને ત્રીજી વખત જ્યારે શ્રી ઠાકોરજીને સન્મુખે વસ્તુને એ સામગ્રીને ધરે છે ત્યારે એનો ત્રીજી વખત અંગીકાર થાય છે. શ્રી ઠાકોરજીની દ્રષ્ટિ પડવા માત્રથી એનો અંગીકાર થાય છે. તો પછી દાદાજીની કૃપાથી પુષ્ટિ માર્ગમાં પ્રેમ લક્ષણાના અનુભવી ભગવદીના કહેવાથી આપ અંગીકાર કરે તેમાં શું આશ્ચર્ય? જો અહીંયા પણ શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે ભગવદીના કહેવાથી, એટલે હંમેશા આપણે શ્રી ઠાકોરજીને જે કંઈ પણ ધરીએ, જે સામગ્રી ધરીએ એ હંમેશા ભગવદીઓની કાનીથી, અષ્ટસખા ભગવદીઓની કાનીથી ધરવી જોઈએ, તો અવશ્ય શ્રી ઠાકોરજીનો અંગીકાર કરે જ છે, એમાં આશ્ચર્યની કંઈ વાત નથી. પણ મર્યાદા માર્ગમાં તો ઘણાના ભાવથી આપ અંગીકાર કરે, પણ વૈષ્ણવને કહેવું જોઈએ સમજણ, સોચ, વિચાર, સેવા અને સમર્પણ જ્ઞાન થાય નહીં. જો મર્યાદા માર્ગમાં સ્વીકાર છે અને પુષ્ટિ માર્ગમાં અંગીકાર છે. હવે સ્વીકાર અને અંગીકારમાં શું ફેર? કે જ્યારે કોઈ વસ્તુ, જેમ કે માની લ્યો એક પેંડો છે, પેંડો આપણે કોઈને આપીએ તો એ વ્યક્તિએ પેંડો લઈ લે તો એનો એ સ્વીકાર કર્યો કહેવાય. પણ જ્યારે પેંડો એ વ્યક્તિ પોતે આરોગે ને ત્યારે એના અંગરૂપ બની ગયો, એટલે એનો અંગીકાર થયો કહેવાય. મર્યાદા માર્ગમાં સ્વીકારની રીત છે અને પુષ્ટિ માર્ગમાં અંગીકારની રીત છે. ભગવદીઓની કાનીથી, અષ્ટસખાઓની કાનીથી અને આપણા કારણિક ભગવદીઓની કાનીથી શ્રી ઠાકોરજી અંગીકાર કરે જ છે, તેમાં કંઈ શંકાને સ્થાન નથી. પણ વૈષ્ણવને કેવું જોઈએ તો સમજણ, સોચ, વિચાર, વિયોગના દુઃખ વિના સેવા અને સમર્પણ જ્ઞાન થાય નહીં. સમજણ વિના સખડી અનસખડીનો વિચાર કેમ રહે? સોચ વિચાર વિના સેવા કેમ થાય? વિચાર વિના પોતાના પ્રભુ સિવાય અન્યની ઉપાસના કેમ રહે? આપણા વૈષ્ણવને તો પતિવ્રતાનો ઉત્તમ ભાવ જોઈએ. પતિવ્રતા પોતાના પતિ સિવાય બ્રહ્માંડમાં બીજો પુરુષ દેખતી જ નથી એવો ભાવ જોઈએ. એ સાંભળી કાનદાસ રોમાંચિત બની ગયા. જો ધન્ય મહારાજ, આપનું નિશ્ચલ દાન છે. વૈષ્ણવ બહુ ખુશી થયા. અહીંયા પ્રસંગ અઢારમો પૂર્ણ થાય છે. જો મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.